અને હવે સુરતની વાત કરવી છે. સુરતમાં વિકાસના નહીં પણ વિનાશના કામનો ઝી ચોવીસ કલાકે અહેવાલ બતાવ્યો તો તંત્ર દોડતું થઈ ગયું. શહેરમાં બની રહેલા મેટ્રોના બ્રિજ નમી પડ્યા હતા અને આ જ નમી પડેલા બ્રિજ પર કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે જુઓ, ભ્રષ્ટ શાસનમાં વિનાશના કામ બાદ કાર્યવાહીનો
ઉતારી લેવાની કામગીરી શરૂ કરાઈ છે. મેટ્રો બ્રિજનો જે સ્પાન નમી ગયો હતો અને તેમાંથી સળિયા દેખાવા લાગ્યા હતા, તેને નીચે ઉતારવાની કામગીરી શરૂ કરાઈ છે.
સુરતના સારોલી વિસ્તારમાં મેટ્રોની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન મેટ્રોનો જે સ્પાન છે તે એક તરફ નમી પડ્યો હતો અને આ રીતે તિરાડ પડતાની સાથે જે લોખંડના જે સળિયા છે તે બહાર નીકળી ગયા હતા. હાલ તો જે મેટ્રોના જે અધિકારીઓ છે તેમના દ્વારા જે સળિયાઓ બહાર નીકળી ગયા હતા ત્યાં ગ્રીન પટ્ટો મારી દેવામાં આવ્યો છે કે જેને લઈને જે મીડિયા જે છે તે મીડિયા કવરેજ ના કરે. આ ઉપરાંત જે રીતે આ ઘટના બની હતી ત્યારબાદ સ્થાનિક લોકોમાં નાસભાગનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે અહીં વિવિધ જે કાપડ માર્કેટો છે તે કાપડ માર્કેટો આવી છે અને હજારોની સંખ્યામાં રોજે રોજ લોકો અહીંથી પસાર થતા હોય છે. જે